વાત કરીએ જૂનાગઢની. પુષ્ય નક્ષત્રના શુભ દિવસે સોના અને ચાંદીની ખરીદીમાં લોકોનો રસ જોવા મળ્યો. શેરી બજારમાં સવારથી જ સોનું ચાંદી ખરીદવા માટે લોકો જ્વેલર્સની દુકાનો તરફ દોડ્યા હતા. સોનાના ભાવ વધવા છતાં પણ લોકો શુભ દિવસના મોકાને જોઈ ખરીદી કરતા દેખાયા. બજારમાં સોનું ચાંદીની દુકાન પર ગ્રાહકોની ભીડ હતી. લોકોએ પુષ્ય નક્ષત્રમાં સોનું ચાંદી ખરીદવાનું ધાર્મિક અને શુભ માનવામાં આવે છે, જેને ધ્યાનમાં રાખી આજે ખાસ ખરીદી કરવામાં આવી. જ્વેલર્સે પણ નોંધ્યું કે આ ખરીદી સામાન્ય દિવસની સરખામણીમાં બે થી ત્રણ ગણી વધેલી છે. લોકો ખાસ સોનાની ચડતી કિંમત છતાં શુભ અવસરે રોકાણ કરવાનું પસંદ કરી રહ્યા છે.
પુષ્ય નક્ષત્ર આજથી ચાલુ થયું છે, એટલે આજે સોનું અને ચાંદી ખરીદવાનું શુભ અને સારું મુહૂર્ત ગણાય. કેડી જ્વેલર્સમાં હું વર્ષોથી આ નક્ષત્રમાં દર વર્ષે નાનું મોટી ખરીદી કરવા માટે આવું છું. કેડી ભીંડી અને ભરતભાઈનો બહુ સારો સપોર્ટ અને રિસ્પોન્સ છે અને આ નક્ષત્રમાં તો બહુ ગરાગી હોય છે અને અત્યારની તેજીને જોતાં સોનું અને ચાંદી ખરીદવા માટે બહુ ઉત્તમ સમય છે અને દિવાળી ઉપર પણ હજુ ભાવ વધે એવું છે, એટલે જલ્દીથી તમે ખરીદો એવો આગ્રહ છે મારો.
મિત્રો, આજે પુષ્ય નક્ષત્ર યોગના ધ્યાનમાં લઈને સવાર સવારના બાર વાગ્યાથી જે અત્યારે અમને ગ્રાહકનો સપોર્ટ મળ્યો છે એ અનબિલિવેબલ છે, ખૂબ જ સારો છે. મારા દરેક ગ્રાહક મિત્રોને એક હું કહીશ કે ભલે ભાવ વધે પણ આ ભાવમાં પણ ખરીદી કરવા જેવું છે. હજી ધનતેરસ બાકી છે, તો મિત્રો આવો અને આપના શુભ દિવસે રોકાણ કરવા ખાસ અપીલ છે.